આ ગંભીર ઘટના બની અમદાવાદના વાળીનાથ ચોક વિસ્તારમાં, કે જ્યાં ટ્રાવેલ્સના ધંધા સાથે સંકળાયેલા એક વૃદ્ધનું પેસેન્જર ભરવા જેવી સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં મૃત્યુ થયું. બે યુવકોએ ધક્કો માર્યો અને વૃદ્ધ જમીન પર પટકાઈ ગયા અને તેમને માથામાં ગંભીર ઈજા થવાથી તેમનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું. નાથુરામ નામના વૃદ્ધ વાળીનાથ ચોક પાસે ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા હતા. તેઓ ત્યાં ઊભા હતા ત્યારે રાજેન્દ્રસિંહ અને પ્રતાપસિંહ નામના બે યુવકો કારમાં પેસેન્જર ભરી રહ્યા હતા. તે સમયે નાથુરામ નામના આ વૃદ્ધે થોડે આગળ જઈ પેસેન્જર ભરવાનું કહેતા બંને યુવકો ઉશ્કેરાઈ ગયા. જેમાં નાથુરામના પુત્ર ભરતસિંહના જણાવ્યા અનુસાર આરોપીઓએ ઉશ્કેરાઈ જઈ અને કહ્યું કે હું ગુજરાતનો દાદા છું. બાદમાં જ્યારે નાથુરામે તેમને પોતાની દુકાનમાં બોલાવ્યા ત્યારે આરોપીઓ દુકાનમાં ઘૂસી આવ્યા અને મૃતકના પુત્રના દાવા મુજબ આરોપીઓએ તેમના પિતાનું ગળું પકડી તેમને રસ્તા પર ફેંકી દીધા અને તેમને માથામાં ગંભીર ઈજા થવાથી તેમનું મોત થઈ ગયું. પોલીસે ઘટના સ્થળે પહોંચી અને પ્રાથમિક તપાસ દરમિયાન અકસ્માતે મોતનો ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી. જો કે આ ઘટનામાં નારાજ મૃતક નાથુરામના પરિવારજનો અને સમાજના લોકોએ પીએમ બાદ મૃતદેહ સાથે સીધા જ પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ન્યાયની માંગ કરી. જેમાં મૃતક ભરતસિંહના પુત્રએ સ્પષ્ટ માંગ કરી કે આરોપી રાજેન્દ્રસિંહ અને પ્રતાપસિંહ વિરુદ્ધ હત્યાની કલમ હેઠળ ફરિયાદ નોંધવામાં આવે. જે બાદ પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધવાની તૈયારી દર્શાવી હતી. તો આ સમગ્ર પ્રકરણમાં હાલમાં પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસી સમગ્ર ઘટનાની ખરાઈ કરવાની કામગીરી શરૂ કરી છે અને ફરિયાદ નોંધાયા બાદ હવે પોલીસની આગળની કાર્યવાહી કેવી રહેશે, આરોપીઓ સામે હત્યાનો ગુનો નોંધાય છે કે કેમ, તેના પર સૌ કોઈની નજર મંડાયેલી છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.